મહાનગરપાલિકા સંચાલિત મહિલા સ્નાનાગર શરૂ થયેલ કારસ્તાનનો મામલો. આ તકે વાત કરીએ તો રાજકોટના વોર્ડ નંબર 13માં આવેલ મહિલા સ્નાનાગારમાં dharmesh jharia નામના વ્યક્તિ દ્વારા સીવણ ક્લાસ શરૂ કર્યા હોવાના ગઈકાલે એક વીડિયો વાયરલ થયો હતો. ત્યારે આજરોજ મહિલા સ્નાનાગારમાં સીવણ કલાક ચાલુ કરનાર dharmesh jharia દ્વારા ઇન્ડિયા ન્યૂઝની સાથે વાતચીત કરતા જણાવ્યું હતું કે રાજકોટના મહાનગરપાલિકા સંચાલિત વોર્ડ નંબર 13માં આવેલ મહિલા વિધવા મહિલાઓ માટે સ્નાનાગરની જગ્યામાં સીવણ ક્લાસ ચાલુ કરવાની અમો દ્વારા મંજૂરી માટે અરજી કરવામાં આવી હતી, પણ મહાનગરપાલિકા દ્વારા અમને મંજૂરી નહીં આપતા મહિલા સ્નાનાગાર રાખવામાં આવેલ સીવણના મશીનો અન્ય જગ્યાએ ફેરવી નાખ્યા હતા. ત્યારે બે જેટલા પત્રકારો પણ અમારી પાસે આવ્યા હતા અને જો તમે અમને 50,000 રૂપિયા નહીં આપો તો અમે તમારો વીડિયો બનાવી વાયરલ કરી દેશું તેવી ધમકી આપવામાં આવી હતી. ત્યારે જણાવી દઈએ, પત્રકારોની ધમકીને ધ્યાને નહીં લેતા પત્રકારો દ્વારા અમારો વીડિયો બનાવી વાયરલ કરવામાં આવ્યો હતો. સાથે rajkot મનપા દ્વારા મહિલા સ્નાનાગરનું સંચાલન અમારી જ્ઞાતિના ટ્રસ્ટ દ્વારા જ કરવામાં આવે છે અને આ મહિલા સ્નાનાગરમાં સીવણ ક્લાસ કરવાનો મુખ્ય ઉદ્દેશ વિધવા મહિલા બહેનોને પગલભર કરવા માટેનો હતો. ત્યારે હાલ સમગ્ર મામલે સીવણ ક્લાસના સંચાલક dharmesh jharia દ્વારા બોગસ પત્રકાર વિરુદ્ધ rajkot મનપા અને પોલીસ ફરિયાદ કરવા સુધીની પણ વાત કરવામાં આવી છે. ત્યારે હવે જોવું રહ્યું કે rajkot મનપા અને rajkot પોલીસ આ બાબતે કેટલી ઊંડાણપૂર્વક કાર્યવાહી કરે છે.
rajkot મહાનગરપાલિકાનો વધુ એક છબરડો છે તે ઉઠીને આંખે વળગ્યો છે. તે મારી પાછળના દ્રશ્ય જોઈ રહ્યા છો કે રાજકોટના આ વોર્ડ નંબર 13માં એક સ્નાનાગાર આવેલું છે, જે ખાલી ફક્ત નામનું જ સ્નાનાગાર છે.
એટલે તમારી ઉપર થયેલા આક્ષેપોને તમે નકારી રહ્યા છો?
કારણ કે જો આ સ્નાનાગાર હોત તો આમાં સારી ફેસિલિટી હોત, ઓપન એરિયામાં ના હોત. ત્યારે આનો જે વિવાદ છે તે સમગ્ર વિવાદની વાત કરીએ તો એક સ્નાનાગાર છે, ત્યાં જે ગઈકાલે સીવણની એક ફરિયાદ દાખલ થઈ કે જેમાં ફરિયાદ આવી હતી કે આમાં સીવણ ક્લાસ ચલાવવામાં આવી રહ્યો છે. ખાનગી જે સ્નાનાગાર છે, મહિલાઓનું સ્નાનાગાર કરવામાં આવે છે. ત્યારે સમગ્ર ઘટનાને લઈ આ જરા સવાલો ઉઠ્યા હતા. ત્યારે આજ જ્યારે મીડિયા જ્યારે આવ્યું ત્યારે હાલ જોઈ રહ્યા છો કે આ જે બહારના દ્રશ્ય હું તમને દેખાઈ રહ્યો છું કે આજે સ્નાનાગારનું સહિતની જે
કોઈ દિવસ કોઈ પાસેથી નથી ફાળો લેતી કે કોઈ પાસેથી નથી.
જી, ચોક્કસથી જેની ઉપર આક્ષેપો થયા છે તે વ્યક્તિ આક્ષેપોને નકારી રહ્યા છે, પરંતુ તેમના દ્વારા કહેવામાં આવ્યું કે અહીંયા મહિલાઓ માટેનું સ્નાનાઘર જ છે.
વાત કરે છે, ત્યારે એના જે સંચાલક છે સીવણ ક્લાસના ધર્મેશભાઈ ઝરિયા, તેમની સાથે વાત કરી. ધર્મેશભાઈ, આ તમે એક સીવણ ક્લાસની વાત થઈ હતી કે સીવણ ક્લાસ ચલાવવામાં છે, તો આ તો મહિલાનું સ્નાનાગાર છે, કઈ રીતે સીવણ ક્લાસની વાત થઈ હતી ને કેવી રીતે ચાલુ કર્યું?
ત્યારે અંદરના દ્રશ્યો હું આપને દેખાડીશ. અહીંયાથી જ કેમેરામેનને કહીશ કે આપને અંદરના દ્રશ્યો દેખાડે. આ લાગી રહ્યું છે કે કોઈ સ્નાનાઘર હોય?
હવે આપણે અહીંયા સ્નાનાગર છે, સ્નાનાગરનો હોલ જ છે.
જી નહીં, આ સ્નાનાઘર લાગી નથી રહ્યું.
આ હોલની અંદર નળ મારેલા છે, એમાં માઠા પ્રસંગે મહિલાઓ નાતી હોય.
ત્યારે આ જે હકીકત છે, તેમને જે વાત કરી પત્રકારોની, એ વાતને અમે પણ વખોડી રહ્યા છીએ કે જો કોઈ એવા પત્રકાર હોય તો તેના ઉપર કાર્યવાહી થવી જોઈએ.
આ મહિલાઓ વિધવા મહિલાઓને આગળ જાતા પોતે પગભર થાય તે હેતુથી 5 દિવસનો એક સીવણનો કાર્યક્રમ રાખેલો હતો.
પરંતુ જે આ હકીકત સામે આવી છે, આ હકીકતની અંદર શું ખુલાસાઓ ખરેખર થવા જોઈએ ને અહીંયા સ્નાનાઘર છે કે તેની જગ્યાએ કોઈ વસ્તુ છે તે બનાવી મૂકવામાં આવી છે કે નહીં, તેને લઈને મહત્વના ખુલાસાઓ છે તે થવાની જરૂર છે તે જણાઈ રહી
એનો પહેલો જ દિવસ હતો કાલે. જ્યારે અમે પ્રથમ દિવસે બધા ડેમો કરતા હતા ત્યારે બે પત્રકારો દ્વારા આવીને અમારી પાસે માંગણી કરવામાં આવે, એ માંગણી અમે ન કરતા અમારી ઉપર ખોટા આક્ષેપો થઈ રહ્યા.
ધર્મેશભાઈ, તમે કહો છો કે જે સ્નાનાગર હતું બરોબર, આ સ્નાનાગર જેવું સ્ટ્રક્ચર પેલું તો ઊભું નથી, સ્ટ્રક્ચર નથી.
છે. જે રીતના rajkot મહાનગરપાલિકામાં અનેક વખત આવા વિવાદો સામે આવ્યા છે, ત્યારે હવે જ્યારે કહીએ કે આ કોઈ નવું કૌભાંડ છે કે પછી માત્ર આક્ષેપો છે તે તો તપાસ બાદ જ છે તે સામે આવી શકે છે.
બીજું કે ભાઈ જે સ્નાનાગર છે ઓપન એરિયામાં છે અને સીવણ ક્લાસની જે તમે વાત કરી છે કે વિધવા મહિલાઓ માટે સીવણ તો તમે આ બાબતે પરમિશન મહાનગરપાલિકાની લઈ લીધી કે પછી ભાઈ કોઈ નેતાની લીધી હતી, વોર્ડ પ્રમુખની લીધી હતી, કે કોર્પોરેટર કોણ?
કેમેરા પર્સન રાજેશ જોશી સાથે સાહિલ સિપાટિયા, ટીવી ન્યૂઝ, rajkot. જો મંજૂરી બાબત એવું છે, અમે ક્લાસ ચાલુ કરી દીધા હોય ને તો અમારે મંજૂરી લે. અમે ગઈકાલે આરએમસીમાં અમે અરજી કરેલી કે ભાઈ અમારે 5 દિવસનો કેમ્પ કરેલો છે, બરાબર?
મને કે ગઈકાલે તમે અરજી કરેલી હતી?
5 દિવસનો અમારે 25થી 30 તારીખ સુધીનો એક 5 દિવસનો કેમ્પ રાખવાનો હતો. એટલે અમે 24 તારીખે અરજી કરેલી કે ભાઈ અમારે 5 દિવસનો કેમ્પ રાખવાનો. એ અરજી સદર છે. અમે કાલે હજી અરજી કરીને આવ્યા ને અમારે અહીંયા મિટિંગ હતી. એ મિટિંગ બાબત મિટિંગ હજી ચાલુ હતી અમારી 40-50 દીકરીઓ વચ્ચે. ત્યારે આ લોકો આવ્યા, એમાં થોડુંક એ લોકોએ અમારી ઉપર પૈસાની માંગણી કરીને સાચા ખોટા આક્ષેપો કર્યા છે. આ આક્ષેપો વિરુદ્ધ અમે કાયદેસરની કાર્યવાહી
કોણ આક્ષેપ કોણે કર્યા છે તમારી વિરુદ્ધ?
કરી. એ ટૂંક સમયમાં ખબર પડી.
કોણ હતું? શું નામથી તમારી કોણ આવ્યું હતું? ક્યાં હોદ્દામાં હતા?
નહીં, એ ટૂંક સમયમાં ખબર પડી. અમે લેખિત જાણ કરશું ને, અમે ન કહી શકીએ.
કોણ હોદ્દાદાર કોણ હતા? કોઈ અધિકારી હતા? કોણ હતું?
નહીં નહીં નહીં, બે પત્રકાર હતા. હું અત્યારે હાલ એટલું કહી શકું.
એટલે ક્યાં કોઈ ન્યૂઝ ચેનલ કે ન્યૂઝપેપરમાં હતું?
હા, એ ટૂંક સમયમાં અમે વિગતવાર માહિતી શેર કરશું.
એટલે શું તમારી પાસે કેટલા રૂપિયાની માંગણી કરી? શું તમને ધમકી શું વાત કરી હતી?
50,000 રૂપિયા કે ભાઈ જો અમને પૈસા નહીં દો તો અમે આ પ્રેસમાં હાઇલાઇટ કરીને કાલે બધાને લઈને આવશું. એટલે કીધું વાંધો નહીં, અમે તો સેવા કરવા નીકળ્યા છીએ. પછી એ લોકો વયા ગયા ને પછી એ લોકો આજે પત્રકાર કદાચ મિત્ર સર્કલ હશે એટલે એ લોકોએ વાયા મીડિયા પછી અમારું ખોટું છાપ્યું છે. એ તમામ આક્ષેપો અમે નકારી.
હવે શું કાર્યવાહી કરવામાં આવશે? કારણ કે જે તમારે સ્નાનાગારમાં જે
અમે હમણાં પોલીસ કમિશનરને અરજી કરવાના છીએ, આરએમસી કમિશનરને અરજી કરવાની છે, જે તે કાયદેસર પગલાં અમે લેશું.
પૈસાની ખંડણી માંગી છે, શું પોલીસ ફરિયાદ સુધીના પગલાં લેશે? તો
અમારી સોસાયટી દ્વારા એવું નક્કી કરવામાં આવ્યું છે કે આજે અમે પોલીસ કમિશનર અને આરએમસી કમિશનર બંનેની રૂબરૂ મુલાકાત કરી આ બાબતે જે તે કાર્યવાહી થઈ શકે તેટલી તમામ કાર્યવાહી કરાવશું.
ધન્યવાદ. તો આ હતા જે વોર્ડ નંબર 13માં મહિલા સ્નાનાગાર છે, તેમાં ત્યાં કહેવું છે કે જે આ મહિલાનું સ્નાનાગર હતું તે સ્નાનાગરમાં ક્યાંક ને ક્યાંક અત્યારે છે તે સીવણ ક્લાસ કરાવવાની વાત આવતી હતી. ત્યારે હાલ આ બાબતે બે પત્રકારો જે દ્વારા પૈસા પણ માંગવામાં આવ્યા છે. ત્યારે હાલ આ પત્રકાર છે કે નહીં તે પણ એક મોટી વાત છે, કારણ કે પત્રકાર જગતમાં આવી કોઈ ઘટના કલંકિત બને તો પત્રકાર જગતને પણ શર્મસાર કરતી ઘટના છે. ત્યારે આવા લોકો ઉપર તો કડક કાર્યવાહી થવી જ જોઈએ. સાથે જે રીતે આ સંચાલકો છે તે પરમિશન વગર જો આવું કાર્ય કરી રહ્યા હોય મહિલા સ્નાનાગરમાં સીવણ ક્લાસ ત્યારે આના ઉપર પણ rajkot મહાનગરપાલિકા અને રાજકોટના જે સત્તાધીશો છે તે કેવા પગલાં લેશે તે તો હવે આવનારો સમય છે.
તો કચ્છ જિલ્લાના અંજાર